Mansukh વસાવાએ કહ્યું કે AIMIM અને Chhotu Vasavaની ઉમેદવારીથી ભાજપને કોઈ જ ફરક પડતો નથી. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્યા શાહ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. Bharuch Loksabha બેઠક પર ઓવૈસીની પાર્ટી AIMIM દ્વારા ઉમેદવાર ઉતારવાની જાહેરાત બાદ લઘુમતી મતનું તૃષ્ટિકરણ થવાનો ભય સર્જાયો છે. ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાએ ઓવૈસીને આપના સહયોગી ગણાવ્યા છે. ઓવૈસીની પાર્ટી AIMIM અને Chhotu Vasavaની ઉમેદવારી પર મનસુખ વસાવાનું નિવેદન સામે આવ્યું છે. ઓવૈસીની અને આમ આદમી પાર્ટી એકાબીજીને પૂરક છે તેવું Mansukh Vasava કહી રહ્યા છે. Chhotu Vasavaની એન્ટ્રીથી ભાજપને કોઈ નુકસાન નહીં તેવો Mansukh Vasava વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે. પાંચ લાખથી વધુ મતની લીડથી ભાજપ ભરૂચ બેઠક જીતશે તેવો મનસુખ વસાવાને દ્રઢ વિશ્વાસ છે. આદિવાસીના અધિકાર માટે ભાજપે કરેલા કામના કારણે મતદાર ભાજપને જ મત આપશે તેમ વસાવા જણાવી રહ્યા છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોતા રહો New Gujarati News.